અત્યારે બેટા.
તમને કૂતરું કરડ્યું? કૂતરું કરડ્યું તમને? તમને કૂતરું કરડ્યું બા?
ના ના.
હા.
આજ નથી કરડ્યું.
4-5 દિવસ પહેલા.
એને તો આઈ નથી કરડ્યું, આઈ કરડે તો કીધું નહીં ગઈ હોય.
ક્યાં કરડ્યું? ક્યાં કરડ્યું બતાવો.
આયા કરડે તું હોય તો.
ક્યાં કરડ્યું?
કૂતરું સોટ્યું તું મને, પણ મને કરડ્યું જ નહીં, પગેથી હું નીકળી ગઈ.
બતાવો.
સોટ્યું તું.
બતાવો.
સોટ્યું તું પણ ગવડી નતું હોઈ ગયો.
બતાવો.
આયા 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 અને વચ્ચેથી નીકળી ગયો વાહ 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 કરીને, કરડ્યું નતો. એ આ તો મને દુખે છે, આયા કૂતરું નથી થયું, આયા આવતી ને બેટા.
આ તો શું થયું? પૈડા તા? આ પૈડા તા તમે? આ પૈડા તા?
હા.
પૈડા તા તમે?
આ બે કૂતરાની વચ્ચે હું હોય આવીને, બે કૂતરા પછી અહીંથી ભેગું એક અહીંથી ભેગું ને વચ્ચે હું.
પણ તો બહાર હું કામ જાઓ છો તમે? બહાર ન જવાય બા.
પણ બાજ મને ચા કોઈ છે એક ટીપું ચાખવા એક તાએ મને ચા વગર હાલતું નથી. મને ખાવા ન દે તો કઈ નહીં, નથી દેતા એટલે નથી દેતા.
અરે.
નથી દેતા.
બા, તમને આમ જો, તમે મારી ઘરે હતા.
આયા અત્યારે બેટા.
મારે બેસવું નથી. તમે મારી ઘરે બેસું
ખુરશીમાં બે આ ખુરશી તૂટે નહીં છે, પડશે.
બા, તમે મારી ઘરે હતા, મારી ઘરે તો બધું ખાવા પીવાનું કે
પણ મને આવી ખબર હતી કઈ? આવી ખબર હતી? આ હું છું ને હું નહીં કા મને ખબર હતી? ઓલો કોઈ ન ગયો, એનો ઓલો મરી ગયો. એ ક્યાં ક્યાં જવા જતો નહીં, હમણાં આવું છું. ઓલો ભોપો.
કોણ ભોપો બા?
ભોપો બા ક્યાંક મર્યો.
અમે નથી ઓળખતા એને, અમે ઓળખતા નથી.
પણ એ સાંભળે તો હું છે નથી બે.
અમે એને ઓળખતા નથી.
હે?
અમે ઓળખતા નથી એને.
કે ને?
એ ભોપાને.
મને આ માર્યું દીધો તો આ જો તો આ હેડ તો.
કોણે માર્યું?
આ હેડ. ઓલા ભોપાઈએ.
આમ તો જો.
આમ જો તો મટ્યું હવે તો બેઠી ગયું. એ તો બેસી ગયું હવે, બેસવો જો.
અરે અરે અરે.
આમ
કોણે માર્યું તમને?
આમ જો તો.
માર ન જોવું મને. કોણે માર્યું તમને?
જો આડી થઈ ગયા.
હું કામ માર્યું?
આ થોડો કોણ જાણે, હું તો કાંઈ નથી, બહારથી ઘરમાં જ આવી.
કોણ ઈ? ઈ કોણ?
હવે એ બેને કે હું છું હોય મને હું ખબર? જશું ક્યાં ને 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 એટલે મારી લીધો.
હું માર્યું?
અને આમ હિંચકો પીર્યો, આમ કરીને આમ હિંચકો પીર્યો આમ.
હા.
આ બધું આવી ગયો સાંભળો.
કોણ છે ઈ? ઈ કોણ છે?
અને બેટા હું એમ નથી કઈ સમજતી અહીંયા.